આણંદ શહેરમાં બાલુપુરા અને તાસ્કન પાસે કુમારશાળા વિસ્તારમાંથી કોલેરાના બે પોઝિટિવ કેસ મળી આવતા આરોગ્ય તંત્ર દોડતું થઈ ગયું છે અને આણંદ શહેર તેમજ આસપાસના દસ કિલોમીટરના વિસ્તારને કોલેરા ભયગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું છે નગરપાલિકાની ટીમો દ્વારા આજે શેરડીના રસના કોલા સરબતની લારીઓ પાણીપુરીની લારીઓ કેરીના રસના ઠેલાઓ તાત્કાલિક અસરથી બંધ કરી દીધા હતા અને કેરીના રસનો નાશ પણ કરવામાં આવ્યો હતો આણંદ શહેરના ઈસ્માઈલનગર મેલડી માતા ઝૂપડપટ્ટી વિસ્તાર પઘારીયા સહિત ચહેરી વિસ્તારમાંથી દૈનિક ઝાડા ઉલટીના કેસ પણ સામે આવી રહ્યા છે ખાસ કરીને આણંદ શહેરના અર્બન હેલ્થ સેન્ટરોમાં છેલ્લા પાંચ દિવસથી દૈનિક થી વધુ કેસ ઝાડા ઉલટીને આવી રહ્યા છે અને દસથી વધુ દર્દીઓના સેમ્પલ લઈને તપાસ માટે મોકલી પણ આપવામાં આવ્યા છે જેમાં બેના રિપોર્ટ પોઝિટિવ આવતા આરોગ્ય વિભાગે તાત્કાલિક નગરપાલિકાને પાણીની પાઇપો લાઈનોની ચકાસણી કરીને લીકેજ બંધ કરી દેવા તેમજ નિયમિત સાફ સફાઈ કરવાની સૂચના પણ આપવામાં આવી છે આણંદ શહેરના ચાર અર્બન સેન્ટરમાં સૌથી વધુ ઝાડા ઉલટીના કેસો નોંધાયા છે જ્યારે આણંદ શહેરની જનરલ હોસ્પિટલમાં શહેરના દસ અને ગ્રામ્ય વિસ્તારના દસ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે ત્યારે ખાનગી દવાખાનાનો આંકડો પચાસથી વધુનો છે આરોગ્ય વિભાગની ટીમો દ્વારા કોલેરાગ્રસ્ત વિસ્તારમાં તેમજ કોલેરા પોઝિટિવ દર્દીના પરિવાર તેમજ આસપાસના વિસ્તારોમાં તેમજ નગર વિસ્તારમાં તપાસ કરતા કેટલાક વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસથી પીવાનું પાણી દૂષિત આવતું હોવાનું બહાર આવ્યું છે આ ઉપરાંત માતા અને અને જૂના દાદર વિસ્તારમાં ગંદકી દૂષિત પાણીના પગલે રોગચાળો વકર્યો હોવાનું આરોગ્ય વિભાગના સૂત્રોએ જણાવ્યું છે

છૂટા છવાયા પંદરેક ઝાડા ઉડીના કેસો મળેલા છે એની અંદર એમના સેમ્પલો લેવામાં આવતા બે કેસ કોલેરા પોઝિટિવ આવેલા છે જે અનુસંધાને માન્ય કલેક્ટર અને માન્ય જિલ્લા વિકાસ અધિકારી બાપના સાહેબના સહીથી એક જાહેરનામું પ્રદર્શિત કરવામાં આવેલ છે જેમાં એક મહિનાની અંદર ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામ્ય મામલતદારે શું કામગીરી કરી શહેરી વિસ્તારમાં શહેરી મામલતદારે શું કામગીરી કરી આરોગ્ય વિભાગે તકેદારી શું રાખવી બીજા વિભાગે શું તકેદારી રાખવી જે શહેરી વિસ્તારની અંદર અથવા ગ્રામ્ય મામલતદાર વિસ્તારની અંદર જે પાઇપલાઇન લીકેજ હોય જે હોય એ તાત્કાલિક રિપેર કરવા માટે આ જાહેરનામ દ્વારા સૂચના આપવામાં આવેલ છે જી સાહેબ તકેદારીના શું પગલાં લેવામાં આવે છે સર્વે કરવામાં આવ્યો છે દવાઓનું વિતરણ કેવું કંઈક હાલમાં અમારી આરોગ્ય વિભાગની ટોટલ વીસ ટીમ સર્વે કરી રહેલી છે જે સર્વેની અંદર જે ઘરની અંદર ઝાડા હોય ત્યાં તેમને તાત્કાલિક સ્થળો પર સારવાર આપવામાં આવે છે ઓઆરએસના પેકેટ આપવામાં આવે છે ઘરનું ક્લોરીનેશિન ચેક કરવામાં આવે છે ગોળી બરાબર છે કે કેમ ના હોય તો પ્લોરી ગોળી આપી અને કઈ રીતે એનું વાપરવાની એ પણ સમજાવવામાં આવે છે અને આ રીતે મારી આરોગ્ય વિભાગની ટીમ કાર્ય કાર્ય કરી રહી છે પ્રજા શું તકેદારીના પગલા રહેવા જોઈએ હાલમાં આ કોલેરાના કેસો મળતા હોય તો પ્રજાને ખાસ નમ્ર વિનંતી છે કે બહારનો ખુલ્લો ખોરાક ખાવો ને બહાર આ પકોડી અથવા બહાર ઢાંકેલા પદાર્થો હોય ના હોય એવા પદાર્થ એવું વસ્તુ ખાવીને ખાસ લોકોએ ઉકાળેલું પાણી પીવું ઉકાળેલું ક્લોરીનયુક્ત પાણી પીવું ઠંડા ખોરાક ખાવાને ઘરનો જ ખોરાક ખાવો ગરમ ખોરાક ખાવો અને પોતાની હાઈજીન એટલે કે હાથ ધોવા જમતા પહેલાં હાથ ધોવા ટોયલેટ ગયા પછી હાથ ધોવા આ રીતે પોતાની કાળજી રાખવી જોઈએ